નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે હાઇકોર્ટ પટાવાળા મોડેલ પેપર 2ની ચર્ચા કરીશું. હાઇકોર્ટ પટાવાળા મોડેલ પેપર 1 મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલું છે, ત્યાંથી આપ મેળવી શકો છો. મિત્રો, આજના આ વિડીયોની અંદર કુલ 100 પ્રશ્નોનું સંકલન કરેલું છે, જે તમારી આવનારી પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો પ્લીઝ મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે. ખાસ વિનંતી છે કે મિત્રો, જો આપ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર મિત્રો આવા મોડેલ પેપર જે છે એ આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. તો મિત્રો, હવે વધારે સમય ન લેતા ચાલો જોઈએ હાઇકોર્ટ પટાવાળા model paper number 2. Question number 1, bull fight કયા દેશની રાષ્ટ્રીય રમત છે? જવાબ છે સ્પેન. દેશભક્તિ અને રાષ્ટ્ર નિર્માણ પર રાષ્ટ્રીય ઘોષણા હરીફાઈનું ઉદ્ઘાટન કોણ કરે છે? જવાબ છે મિત્રો અહીં રાજ્યવર્ધન રાઠોડ. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? 1919, 1937, 1927 કે 1931? સાચો જવાબ છે 1927માં. આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ ક્યારે ઉજવ્યો હતો? સાચો જવાબ છે 24મી જાન્યુઆરી. કે મલેશ્વરી મહિલા ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલ છે? જવાબ છે વેઇટ લિફ્ટિંગ. નવી નૌકા એરબેઝ INS કોહસા કયા સ્થાને આવી હતી? મિત્રો, અહીંયા સાચો જવાબ છે એ થશે અંદમાન અને નિકોબાર આઇસલેન્ડ પર. મેલબોર્ન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? જવાબ છે ઓસ્ટ્રેલિયા. અમેરિકાના કાર્લ લુઈસ કઈ રમતના નામી ખેલાડી છે? જવાબ છે એથ્લેટિક્સ. રોંજોય દત્તને નીચેની કંપનીમાંથી નવા સીઈઓ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો કઈ કંપનીના સીઈઓ તરીકે રોંજય દત્તને નિયુક્ત કરવામાં આવ્યા હતા? સાચો જવાબ છે વિકલ્પ સી, ઇન્ડિગો. આગળનો પ્રશ્ન, કઈ રમતમાં ફ્રી થ્રો આપવામાં આવે છે? સાચો જવાબ છે બાસ્કેટબોલ. નંબર 11, ઇસરો 24મી જાન્યુઆરી 2019ના રોજ લશ્કરી ઇમેજિંગ સેટેલાઇટને માઇક્રોસેટ આર લોન્ચ કરશે. આ સેટેલાઇટનું વજન કેટલું છે? સાચો જવાબ છે 130 કિલોગ્રામ.
વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ હતા? Arthur Ashe. Asian કપના સુવર્ણચંદ્રક શકીલ અહેમદે આમાંથી કઈ રમતમાં વિશ્વ વિક્રમ સ્થાપ્યો છે? જવાબ થશે રોવિંગ. કોમનવેલ્થ ગેમ્સનું સૌપ્રથમ આયોજન ક્યાં થયું હતું? કોમનવેલ્થ ગેમ્સનું સૌપ્રથમ આયોજન ક્યાં થયું હતું? સાચો જવાબ છે હેમિલ્ટન, કેનેડા. નંબર 15, પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન ક્યાં થયું હતું? સાચો જવાબ છે એથેન્સ, ગ્રીક. નીચેના શબ્દનો સમાસ દર્શાવો. વીણા પાણી, જેનો સમાસ છે એ થશે બહુવ્રીહી. આગળનો પ્રશ્ન, એક નામને અન્ય નામ સાથે જોડનારને કઈ વિભક્તિ કહેવામાં આવે છે? જવાબ થશે સંબંધ વિભક્તિ. નંબર 18, કાચઘર શબ્દનો સમાસ જણાવો. જવાબ છે મધ્યમ પદલોપી. હડપ્પા અને મોહેંજો-દડોની સંસ્કૃતિ ધરાવતા નગરોના ખોદકામમાંથી કયા પ્રાણીનું શિલ્પ વધુ પ્રમાણમાં મળી આવ્યું છે? સાચો જવાબ છે એક શુંગ પશુ. ભારતની પ્રાચીન સિંધુ સંસ્કૃતિના કેન્દ્રો પૈકી કયા કેન્દ્રનું સૌપ્રથમ ખોદકામ થયું હતું? જવાબ છે હડપ્પા. આગળનો પ્રશ્ન, ભારતમાં માનવ સંસ્કૃતિના ઇતિહાસનો આરંભ અને વિકાસ કઈ નદીના કિનારે થયો હતો? જવાબ છે સિંધુ. નંબર 22, કઈ નદી અરબી સમુદ્રને મળતી નથી? કારુભાર. 23, સંસદની પ્રથમ બેઠકમાં સારે જહાં સે અચ્છા આ ગીત છે મિત્રો, કોણે ગાયું હતું? સરોજિની નાયડુ. પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો પૂર્ણાંક સંખ્યાઓમાં ધન, ઋણ અને શૂન્યનો સમાવેશ થાય છે.
જે ગણની સભ્ય સંખ્યા ગણી શકાય તેવા ગણને શું કહે છે? તો મિત્રો, જે ગણની સભ્યની સંખ્યા ગણી શકાય તેવા ગણને આપણે શાંત ગણ કહીએ છીએ. જેની સંખ્યા ગણી શકાતી નથી એવા ગણને આપણે અનંત ગણ કહીશું. જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની જોડ પૈકીની એક જ જોડ સમાન હોય, સમાંતર હોય તેવા ચતુષ્કોણને શું કહે છે? તો મિત્રો, જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની જોડ પૈકી એક જ બાજુ જે છે, એક જ જોડ સમાંતર હોય એવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવામાં આવે છે. બે રેખાઓની છેદિકાથી અનુકોણની કુલ કેટલી જોડ બને? તો મિત્રો, બે રેખાઓની છેદિકાથી અનુકોણની કુલ 4 જોડ બનશે. અને જો ખૂણાની વાત પૂછાય તો અનુકોણ જે છે એ ટોટલ 8 ખૂણાઓ એના બનશે. નંબર 28, પેનલ્ટી સ્ટ્રોક કઈ રમત સાથે સંકળાયેલો છે? પેનલ્ટી સ્ટ્રોક કઈ રમત સાથે સંકળાયેલ છે? સાચો જવાબ છે હોકી. હરિયાણા હરિકેન ઉપનામથી કોને ઓળખવામાં આવે છે? જવાબ છે કપિલ દેવ. એશિયન ગેમ્સની શરૂઆત ક્યારે થઈ હતી? એશિયન ગેમ્સની શરૂઆત ક્યારે થઈ હતી? જવાબ છે 4 માર્ચ 1951ના રોજ. ફૂલ વોલી અને હાફ વોલી આ બંને શબ્દો કઈ રમત સાથે સંકળાયેલા છે? સાચો જવાબ છે ફૂટબોલ. નેક્સ્ટ ક્વેશ્ચન, હોકીના જાદુગર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય રમતગમત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ છે 29 ઓગસ્ટ. શિલાલેખ કયા પ્રકારનો સમાસ છે? મધ્યમ પદલોપી. મા તે મા કયા પ્રકારનો અલંકાર થશે? જવાબ છે અનન્વય. હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજ કોણ હતા? જવાબ છે હોકિન્સ. જ તો ય પણ સુદ્ધા આ કયા પ્રકારના નિપાત છે? ભારવાચક નિપાત. માલિની છંદનું બંધારણ શું છે? ન ન મ ય ય. ધર્મ શ્રદ્ધાનો સમાસ જણાવો. સાચો જવાબ થશે તત્પુરુષ.
ડામર ડમરો થઈને મહેકે, આ કયા પ્રકારનો અલંકાર થશે? સાચો જવાબ છે સજીવારોપ. નીચેનામાંથી કઈ પ્રતિયોગિતા ફૂટબોલ સાથે સંલગ્ન નથી? સાચો જવાબ છે ઈરાની ટ્રોફી. અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો મિત્રો, અમેરિકાની રાષ્ટ્રીય રમત છે વિકલ્પ D baseball. One day cricket ઇતિહાસમાં સૌ પ્રથમ કયા ભારતીય ખેલાડીને હેટ્રિક મેળવવાનો યશ મળ્યો છે? સાચો જવાબ છે Chetan Sharma. Cricket my style પુસ્તકના લેખક કોણ છે? જવાબ છે વિકલ્પ ડી કપિલ દેવ. નીચેના કયા તત્વમાંથી ઉર્જા પ્રાપ્ત થતી નથી? સાચો જવાબ છે વિકલ્પ બી વિટામિન. સોડા વોટરમાં કયો વાયુ હોય છે? સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. નંબર 50, ગૃહસ્થ શબ્દનો સમાસ ઓળખાવો. સાચો જવાબ છે ઉપપદ. પૂર્વપદ એના ઉત્તરપદના વિશેષણ તરીકે કામ કરે તે સમાસ ઓળખાવો. સાચો જવાબ છે વિકલ્પ એ કર્મધારય. નીચે પૈકી કયા વિદ્વાને આર્યોનું મૂળ વતન ભારત જ હતું એવો અભિપ્રાય આપ્યો છે? સાચો જવાબ છે પંડિત ગંગાનાથ ઝા. આર્યોનું મૂળ વતન ઉત્તર ધ્રુવમાં હતું એવો અભિપ્રાય છે એ કોણે આપ્યો છે? ટીરક. નંબર 54, સિંધુ સંસ્કૃતિ ધરાવતા ગામોના લોકો નીચે પૈકી કઈ ધાતુના ઉપયોગથી અજાણ હતા? જવાબ થશે વિકલ્પ ડી લોખંડ. 26મો બંધારણીય સુધારો કોના દ્વારા થયો હતો? સાચો જવાબ છે મોરારજી દેસાઈ. જૈન ધર્મના સ્થાપક મહાવીર સ્વામીનો જન્મ કયા સ્થળે થયો હતો? જવાબ થશે વિકલ્પ બી કુંડગ્રામ. નોવાક યોકોવિચ કયા દેશના વતની છે? જવાબ છે નોવાક યોકોવિચ સર્બિયા દેશના વતની છે.
આગળનો પ્રશ્ન, એક ઓલિમ્પિકમાં સૌથી વધુ ગોલ્ડ મેડલ જીતનાર ખેલાડી કોણ છે? તો મિત્રો, એક ઓલિમ્પિકમાં જ સૌથી વધારે ગોલ્ડ મેડલ જીતનાર ખેલાડી જે છે એમનું નામ છે વિકલ્પ બી, માઇકલ ફેલ્પ્સ. આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન કરનાર પ્રથમ દેશ કયો છે? વિકલ્પ સી, યુનાન. ગ્રાન્ડ સ્લેમ અને લિટલ સ્લેમ કઈ રમત સાથે સંકળાયેલા છે? સાચો જવાબ થશે વિકલ્પ બી, બ્રિજ. 1983નો ક્રિકેટ વર્લ્ડ કપ ક્યાં રમાયો હતો? જવાબ થશે વિકલ્પ સી, ઇંગ્લેન્ડ. ઓલિમ્પિક મશાલ પ્રગટાવવાની શરૂઆત કઈ ઓલિમ્પિકથી કરવામાં આવી હતી? એટલે કે ક્યારે કરવામાં આવી હતી? વિકલ્પ બી, 1928માં. ટેનિસ સાથે સંકળાયેલ રફેલ નાડાલ કયા દેશનો ખેલાડી છે? તો મિત્રો, રફેલ નાડાલ એ સ્પેન દેશના ખેલાડી છે. કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો કેનેડાની રાષ્ટ્રીય રમત છે આઈસ હોકી. પ્રથમ ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે જીત મેળવી તેનો યજમાન દેશ કયો હતો? સાચો જવાબ છે વિકલ્પ ડી, દક્ષિણ આફ્રિકા. ટાઈગર વુડ્સ કઈ રમત સાથે સંકળાયેલ છે? Golf. My best game of chess કયા ખેલાડીનું પુસ્તક છે? સાચો જવાબ છે વિકલ્પ એ, વિશ્વનાથ આનંદ. ફોલો ઓન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? ક્રિકેટ. વાનખેડે સ્ટેડિયમ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે મુંબઈ. ક્રિકેટ my style પુસ્તકના લેખક કોણ છે? કપિલ દેવ. માણસના મૃત્યુ પછી કેટલાક લોકો કયા પુરાણનું વાંચન કરે છે? જવાબ છે ગરુડ પુરાણ. મહાભારતના રચયિતા કોણ છે? સાચો જવાબ છે વિકલ્પ સી, વ્યાસમુનિ. રામાયણના રચયિતા કોણ છે? જવાબ છે વિકલ્પ બી, વાલ્મીકી. પુરાણોની મૂળ સંખ્યા કેટલી છે? તો મિત્રો, પુરાણોની મૂળ સંખ્યા જે છે એ છે વિકલ્પ ડી, 18.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જાહેરાત 21 જૂન 2014ના રોજ કરવામાં આવી હતી. મૌર્ય વંશની સ્થાપના કયા રાજાએ કરી હતી? તો મૌર્ય વંશની સ્થાપના ચંદ્રગુપ્તે કરી હતી. મૌર્ય યુગ પૂર્વના રાજાશાહી રાજ્યોમાં કયું ગણરાજ્ય સૌથી વધુ સમૃદ્ધ અને શક્તિશાળી હતું? સાચો જવાબ છે વિકલ્પ ડી, મગધ. મહાભારતનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? તો મહાભારતનું યુદ્ધ એ મિત્રો વિકલ્પ બી, કુરુક્ષેત્રમાં થયું હતું. વિજયનગરની સ્થાપના કઈ નદીના કિનારે થઈ છે? સાચો જવાબ છે તુંગભદ્રા. હવાનું દબાણ માપવા માટેના સાધનને શું કહે છે? જવાબ થશે બેરોમીટર. 495માં 4ની સ્થાન કિંમત અને 4ની અંક કિંમત વચ્ચેનો તફાવત છે એ કેટલો થાય? સાચો જવાબ છે મિત્રો અહીંયા 396. કેવી રીતે? 4ની સ્થાન કિંમત થશે મિત્રો અહીંયા 400 અને 4ની અંક કિંમત થશે 4. 400માંથી 4 માઇનસ કરશો, સાચો જવાબ તમને મળી જશે 396. બે રેખાંશ વૃત્તો વચ્ચેનું અંતર ફક્ત વિષુવવૃત્ત ઉપર આશરે કેટલા કિલોમીટરનું હોય છે? સાચો જવાબ છે 111 કિલોમીટરનું. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગર પરથી પસાર થાય છે? સાચો જવાબ છે પેસિફિક મહાસાગર. વાંકા બોલી આ મિત્રો કયા પ્રકારનો સમાસ છે? તો વાંકા બોલી એ ઉપપદ પ્રકારનો સમાસ છે. કસુંબીનો રંગ આ મિત્રો કયા કવિનું છે? સાચો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ. જવાબ થશે રણદ્વીપ. પંક્તિનો અલંકાર ઓળખાવો. પ્રભુના પ્રેમના પુષ્પો પરોવી કાવ્ય મારા તું. સાચો જવાબ છે વર્ણાનુપ્રાસ. રામદેવ દયાળુ શેઠ હતા. તો મિત્રો એમાં દયાળુ જે છે એ કયા પ્રકારનું વિશેષણ થશે? ગુણવાચક વિશેષણ. સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? સાચો જવાબ છે 4. કારણ કે એક તો વિભાજ્ય નથી કે અવિભાજ્ય પણ નથી, બે અવિભાજ્ય છે, ત્યાર પછી 3 પણ અવિભાજ્ય છે, એટલે સૌથી પહેલાં વિભાજ્ય સંખ્યા આવશે 4. ફૂલનો સમાનાર્થી શબ્દ જણાવો. તો ફૂલના સમાનાર્થી શબ્દ થશે પુષ્પ, પ્રસૂન, સુમન, કુસુમ.
કોઈ એક રકમનું 12% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ 4320 રૂપિયા થાય તો તે રકમ કઈ હશે? તો મિત્રો, અહીંયા રકમ એટલે કે પી મુદ્દલ શોધવાની છે. વ્યાજનો દર આર 12% આપેલો છે. મુદત વર્ષમાં એન is equal to 5 વર્ષ આપેલા છે અને વ્યાજ છે એ ઓલરેડી આપેલું છે 4320 રૂપિયા. સૂત્ર મિત્રો મૂકીએ, પી બરાબર 100 આઈ ભાગ્યા આર એન. આ સૂત્ર છે મિત્રો, સાદા વ્યાજના સૂત્ર આઈ બરાબર પી આર એન ભાગ્યા 100 પરથી જ તારવેલું છે. તો સૂત્ર મૂકીશું આપણે પી બરાબર 100 આઈ ભાગ્યા આર એન. સૂત્રમાં 100 ગુણ્યા 4320 ભાગ્યા વ્યાજનો દર 12% અને ગુણ્યા મુદત આપેલી છે 5 વર્ષ. તો મિત્રો, અહીંયા આપણને જવાબ મળશે 7200 રૂપિયા. ગણ એ અને ગણ બી સામ્ય ગણ હોય તો સંકેતમાં કેવી રીતે લખાય? તો મિત્રો, સંકેતમાં લખાશે એ સામ્ય બી. અવ્યયના કુલ કેટલા પ્રકાર છે? સાચો જવાબ છે 4. સોયનો પર્યાયવાચી શબ્દ જણાવો. સૂચિ અને સૂચિકા. બે પાંદડે થવું રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. તો મિત્રો, સાચો જવાબ છે આર્થિક સ્થિતિ સારી થવી. ભુજંગી છંદમાં કુલ કેટલા અક્ષર હોય છે? તો ભુજંગી છંદમાં કુલ 12 અક્ષર જોવા મળે છે. ના શિક્ષાના કથન કથવા યુક્ત તારા સમીપે. મિત્રો, આ કયા પ્રકારનો છંદ થશે? તો મંદાક્રાંતા. ખાલી જગ્યાને માત્ર એક જ અવયવ હોય છે. તો મિત્રો, એકને માત્ર ને માત્ર એક જ અવયવ હોય છે. વર્તુળના પરિઘનું સૂત્ર શું થાય? સાચો જવાબ છે અહીંયા 2 પાઈ આર. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન. પ્રશ્ન એ છે, કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે?